આજે ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો તહેવાર એટલે કે રક્ષાબંધન, ત્યારે આજે પોરબંદરની ખાસ જેલ ખાતે ભાઈઓને રાખડી બાંધતી વખતે અનેક બહેનોની આંખો છલકાઈ ઉઠી હતી. પોરબંદરની જેલમાં આજે લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. અહીં કેદમાં રહેલ કેદીઓને રાખડી બાંધવા માટે તેમના પરિવારજનો મોટી સંખ્યામાં આવ્યા હતા. કોઈ મહિનાથી, કોઈ 2 મહિનાથી, તો કોઈ 10 વર્ષ કરતાં પણ વધુ સમયથી જેલમાં રહેલા કેદીઓ સાથે આજે તેમના પરિવારજનોએ રક્ષાબંધનની ઉજવણી કરી હતી, જેમાં 100 કરતાં પણ વધારે કેદીઓને રાખડી બાંધવા માટે તેમની બહેનો કે પરિવારજનો પહોંચી ગયા હતા. આ બહેનોએ કેદીઓને રાખડી બાંધી અને વહેલી તકે જેલમાંથી મુક્તિ મળે અને લાંબુ આયુષ્ય જીવે તેના માટે પ્રાર્થનાઓ કરી હતી.
રાયજાદા બલભદ્રસિંહ, ઇન્ચાર્જ જેલર, ખાસ જેલ porbandar. આજે રક્ષાબંધન દિન નિમિત્તે porbandar ખાસ જેલ ખાતે બંદીવાન ભાઈઓને તેમની બહેનો દ્વારા રાખડી બાંધવાનું આયોજન કરવામાં આવેલ છે અને દરેક ભાઈઓને તેમની બહેનો દ્વારા રાખડી બાંધવામાં આવેલ છે. અને આ તહેવાર નિમિત્તે કોઈ ભાઈઓ વંચિત ન રહી જાય તહેવારથી, તે માટે નિયમો મુજબ રક્ષાબંધનનું પર્વ ઉજવાય સારી રીતે એવું આયોજન કરવામાં આવેલ છે.
આ તકે અનેક બહેનોની આંખો છલકાઈ ઉઠી હતી, તો કેટલાક બહેનોએ પોલીસ જવાનોને પણ રાખડી બાંધી અને રક્ષાબંધનની ઉજવણી કરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.